Amreli લોકસભા બેઠકના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ખેડૂતોના પ્રશ્ને કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ સાથે savarkundla પ્રાંત કચેરી મુકામે આવેદનપત્ર પાઠવેલું છે. amreli લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ખેડૂતોના પ્રશ્ને કોંગ્રેસ અને આપ કાર્યકર્તા સાથે savarkundla પ્રાંત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવેલું હતું. savarkundla ના ઓળિયાના બાયપાસનો પ્રશ્ન અને ઝીંઝુડા ગામે ખેડૂતોની મુશ્કેલી અંગે આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા જાહેર ન થયેલા ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે ટેલિફોનિક જાણ કરી હોવાની પુષ્ટિ આપેલી હતી. સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં થશે તેવું જેનીબેન ઠુમ્મરે નિવેદન આપેલું હતું.
બેન, હાલમાં કોંગ્રેસ દ્વારા જે ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ તમે કાર્યકર્તા જાહેર કરી દીધા છે, મોં મીઠા કરાવ્યા, શું કહેશો?
કોંગ્રેસ પક્ષ તરફ અને હાઈકમાન્ડ તરફથી મોટાભાગે લીલી ઝંડી મળી ગઈ છે. કાર્યકર્તાઓને એક ઉત્સાહ છે કે આ વખતે ચૂંટણી કોઈ ઉમેદવાર તરફી નહીં, પણ અમારી જે મુદ્દાઓની લડાઈ છે એના માટે લડવી છે. amreli જિલ્લામાં એક અલગ ઉત્સાહ છે કે આ મુદ્દાઓની ચૂંટણી હોવી જોઈએ, કોઈ પક્ષની ન હોવી જોઈએ. કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કરતા પણ મહત્વનો મુદ્દો અમરેલીના વિકાસનો છે. અમરેલીનો વિકાસ કરવા માટે અમરેલીની પ્રજા ચાહે કોઈ પણ પક્ષની હોય, કોઈ પણ વિચારધારા ધરાવતી હોય, કોઈ પણ યુથ કે સમૂહ સાથે જોડાયેલા હોય, પણ આ વખતે બધા એક થઈને આગળ આવવા માટે તૈયાર છે. એટલે એ ખુશી વ્યક્ત કરવા માટે કાર્યકર્તાઓએ અમે થોડો એકબીજાનો પરસ્પરસનો અભિવાદન ઝીલ્યું હતું.